તો ગુજરાતના ગ્રીન એમ્બેસેડર જીતુ પટેલ દ્વારા પુસ્તકનું વિમોચન કરવામાં આવ્યું હતું. તો કેબિનેટ મંત્રી ઋષિકેશ પટેલની ઉપસ્થિતિમાં પર્યાવરણ પ્રેરણા 2 પુસ્તક જીતુ પટેલ તિરુપતિ લેખિત પુસ્તકનું વિમોચન કરવામાં આવ્યું હતું. ત્યારે પર્યાવરણને લગતા 51 પ્રસંગ પુસ્તકમાં સમાવેશ કરવામાં આવ્યા છે. તો દેરોલ ઋષિવન ખાતે આ કાર્યક્રમ યોજાયો હતો. ત્યારે લાખો વૃક્ષ વાવવાના સંકલ્પ સાથે ગ્રીન ગ્લોબલ ટીમ દ્વારા સફાઈ કામદારોના પગ ધોવામાં આવ્યા હતા. તો ઋષિકેશ પટેલના હસ્તે સફાઈ કામદારોને કીટનું વિતરણ પણ કરવામાં આવ્યું. તેમજ સિંગલ યુઝ પ્લાસ્ટિકના વેસ્ટમાંથી બ્લોક બનાવવાના મશીનનું મુહૂર્ત કરવામાં આવ્યું હતું.
પ્રેરણા પુસ્તક વિમોચન આ બીજો નંબર. તો આજે પહેલી વખત અમે એ પુસ્તક અમારા રામભાઈ માળીને અર્પણ કરેલું હતું, જેમને પોટલાક બિલીવ આવી હતી. હલાકત આ પુસ્તક અમે મારા ગામના જ ડૉક્ટર જીતુભાઈ ડોડીને અર્પણ કર્યું છે. એમને લાખો ડોડી સમાજમાં લુપ્ત થતી બચાવવા માટે જે અભિયાન કર્યું હતું એના ભાગરૂપે અમે એમને આ પુસ્તક અર્પણ કરેલ છે. અને આ પુસ્તકમાં આખા દુનિયાના સારા પર્યાવરણના વિચાર અને લેખોનું સંકલન કરીને અને એમાં મેં મારી થોડી જાત અનુભવ ઉમેરીને આ પુસ્તક સમાજને મેં પર્યાવરણને આવનાર પેઢીને વધારે જ્ઞાન મળે માટે આ પુસ્તકનું લખાણ કરવામાં આવ્યું છે.
વિશેષતા શું છે પુસ્તકમાં?
પુસ્તકની વિશેષતા કે આ આખા દુનિયામાં સારામાં સારા લેખકોના એક જ બુકમાંથી તમને આમાંથી લેખો મળી રહેશે. કે હું મારું કામ કરું તો મારા પૂરતા જ આવે, પણ મેં આમાં બધા જ લેખકોને ન્યાય આપવા પ્રયત્ન કર્યો છે. અને સમાજને અત્યારે જે ગ્લોબલ વોર્મિંગની જે અસરથી સમાજ જે ડિસ્ટર્બ થઈ રહ્યો છે, તો ઓછા ખર્ચે અને સારા લેખો એક જ પુસ્તકમાં મળી રહે એવો આ મારો પ્રયાસ છે.
સાહેબ, એક નવો કોન્સેપ્ટ તમે શરૂ કર્યો છે પ્લાસ્ટિક મુક્ત તિરુપતિ ઋષિવન બનાવવા માટે, શું કહેશો?
આ એમાં પણ આજે અમે આ ઋષિભાઈના હાથે આજે અમે અમારા ઋષિવનમાં જે વેફરનું પ્લાસ્ટિક, સિંગલ યુઝ પ્લાસ્ટિક જે નથી ફરીથી નથી આપણે એનો યુઝ કરી શકતા, તો એ પ્લાસ્ટિકનું મશીન લાવીને અને એમાંથી બ્લોક બનાવીને ફ્લાય એશ અને ચૂનો નાખીને અમે એનો પણ એક આજથી એની શરૂઆત કરી છે. તો ઋષિવનમાં નીકળતું ટોટલ પ્લાસ્ટિક અમે ઝીરો વેસ્ટના જે પ્રયત્ન અમારો હતો એના ભાગરૂપે અમે આજે એની શરૂઆત કરી છે અને એમાં બ્લોક એના પાડી રહ્યા છે.
ઋષિઓના કર્મચારીઓના ખાસ પગ ધોઈને આપે એક નવી પહેલ કરી.
હા, તો એક અમારું જ્યારે ગ્રીન ગ્લોબલ બ્રિગેડ અમે જ્યારે બનાવી તો 2008માં પણ મેં મોદી સાહેબ પાસે એક મારો એક તુક્કો લઈને હું ગયો હતો કે સાહેબ, આ દેશને જો બચાવવો હોય તો આ જાતિ અટકમાંથી મુક્ત કરવો પડશે. તો એ વખત પણ હું નાસીપાસ થયો હતો. હું મહારાજ પાસે પણ આ તુક્કો લઈને ગયો હતો, તો એમને પણ મને નાસીપાસ કર્યો હતો. બેન પાસે પણ આ તુક્કો લઈને ગયો હતો કે ભાઈ સરકારી કર્મચારીઓની તો અટક સાહેબ કાઢો, બેન કાઢો, પણ નહોતું કર્યું. તો મેં એવું નક્કી કર્યું કે હું આ બધાનો તો હું મારી ગ્રીન ગ્લોબલ બ્રિગેડ બનાવીશ તો એમાં હું અટક નહીં રાખું. હિન્દુ સમાજ આ અટક કરીને હજારો વર્ષથી આપણે આ પછાત જાતિઓને જે આપણે અન્યાય કરી, તો એનું આ એક નાનું તર્પણ છે. મેં પહેલા પણ એક તુરી સમાજમાં જઈ અને 75,000 માણસોને મેં માફી માંગી હતી અને મારા ગ્રીન કમાન્ડો અટક મુક્ત 18 લાખ જેવા અમે બનાવ્યા છે, તો એમાં અમે અટક નથી રાખી. તો અમે સમાજને એક મેસેજ આપવા માંગીએ છીએ કે ભાઈ
ભોજન વ્યવસ્થા સંભાળતા કાર્યકર્તાઓને વિનંતી કે ભોજન.
અટક વગરનો જો સમાજ ખાલી હિન્દુ હોય તો એચ લખો, મુસ્લિમ હોય તો એમ લખો, જેનું જે હોય અને ગામનું સરનામું લખો, એના પ્રયાસ રૂપે તો અમારા પાર્કનું મારું જે સફાઈ કામદાર એટલે હું એમને ઈશ્વરના દૂત સમજુ છું.